રાત્રિની ભોજન લીધા બાદ તબિયત લથડી હતી, ત્યારે બાળકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ગઈકાલથી હાલ સુધીમાં 100થી વધુ બાળકો સારવાર હેઠળ છે. કયા કારણે વિદ્યાર્થી એક સાથે બીમાર પડ્યા તે બાબતે તપાસ ટીમ બનાવવામાં આવી છે. જોકે રેસિડેન્સી શાળાઓમાં પોષણક્ષમ આહાર ન મળતો હોવાના આક્ષેપ પણ બાળકો લગાવી રહ્યા છે. કદાચ ખોરાકમાં કોઈ ક્ષતિ હોવાને કારણે મોટી સંખ્યામાં બાળકોને અસર થવા પામી હોવાનું પ્રાથમિક તારણ જોવા મળી રહ્યું છે.
પુનિયાવાંટ કેમ્પસ આવેલું છે, ત્યાં girls low literacy high school અને એકલવ્ય મોડલ સ્કૂલની અંદર છાત્રાલય વિભાગમાં લગભગ 80થી 90 જેટલા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને સામૂહિક એ લોકો બીમાર થયા હતા અને વહીવટી તંત્ર આ લોકોને છોટાઉદેપુરની હોસ્પિટલ ખાતે, તેજગઢની હોસ્પિટલ ખાતે અને દસેક વિદ્યાર્થીઓને પાવીજેતપુરની સીએચસી ખાતે એમને લઈ જવામાં આવેલા. અને આ જે ઘટના આટલા બધા વિદ્યાર્થીઓ એકસાથે બીમાર પડવાની બની, એટલે ગઈકાલે જ મેં આની માહિતી મેળવેલી કે આવું તો કે અત્યારે મને વિદ્યાર્થીઓએ જણાવ્યું કે અમને જમ્યા પછી આવું થયું છે, એટલે કે ફૂડ પોઈઝનિંગ હોય એવું લાગે. રિપોર્ટો બધાના લીધા છે, બ્લડ ટેસ્ટ પણ બધાનો કર્યો છે.
રેપિડ ટીમ જે કહીએ અમે, તે વડોદરા એસએસજી હોસ્પિટલમાંથી પણ 4 પીડિયાટ્રિશિયન, 4 ફિઝિશિયનની ટીમને પણ આ બંને જગ્યાએ જ્યાં વધારે બાળકો છે ત્યાં આગળ ટીમને રાત્રે અને રાત્રે જ મોકલી અને અહીંયા વ્યવસ્થા કરવામાં આવી, જેથી કરીને બાળકોને તરત તુરંત વધુ આગળની સારવાર મળે. અને પાવી જેતપુરના પણ પીડિયાટ્રિશિયનને પણ આપણે ડેપ્યુટ કર્યા તેજગઢ ખાતે, કે જેથી કરીને સારી ટ્રીટમેન્ટ મળી શકે.
Chhotaudaipur જિલ્લાના પુનિયાવાંટ ખાતે આવેલી આદિજાતિ વિભાગની એકલવ્ય મોડલ સ્કૂલમાં 100 જેટલા વિદ્યાર્થીઓ તાવ, પેટમાં દુખાવો અને ઉલટી થવાની જે ઘટના બહાર આવી હતી, ત્યારબાદ તંત્ર સફાળું જાગીને વિદ્યાર્થીઓને પાવીજેતપુર, તેજગઢ અને છોટાઉદેપુરની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવે છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, છોટાઉદેપુરની હોસ્પિટલ છે, ત્યાં 44 બાળકો છે અને અન્ય બીજી બે હોસ્પિટલોની અંદર આમ ટોટલ 100થી વધુ 100 જેટલા બાળકોને બીમારી જે થઈ છે તેને લઈને તંત્ર હરકતમાં આવી છે. અલગ અલગ વિભાગની ટીમો આવી છે, ત્યારે છોટાઉદેપુરના ધારાસભ્યએ પણ મુલાકાત લીધી છે. મહત્વની બાબત એ છે કે આદિવાસી વિસ્તારના બાળકોને જ્યારે છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા ત્યારે એક બેડ ઉપર બે બાળકોને સારવાર આપવામાં આવી રહી છે. છોટાઉદેપુર હોસ્પિટલમાં બેડ ફૂલ થઈ જતા હાલ વિદ્યાર્થીઓને એક જ બેડ ઉપર સારવાર કરવાની નોબત આવી છે, જ્યારે તંત્ર નવા બેડની વ્યવસ્થા કરવાની તજવીજમાં લાગ્યું છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
નર્મદા ડેમમાંથી પાણી છોડવાને લીધે નર્મદા નદીમાં પૂર